પતિને પત્નીના ચારિત્ર્ય પર હતી શંકા, ગળાના ભાગે ફેરવ્યું ચપ્પુને પછી ડાયમંડ નગરી સુરતમાં ગુનેખોરીનો ગ્રાફ દિવસેને દિવસે વધી રહ્યો છે. પાંડેસરામાં પતિએ પત્ની પર જીવલેણ હુમલો કર્યો હતો. પતિએ પત્નીના ગળાના ભાગે ચપ્પુ ફેરવી દઈ હત્યાનો પ્રયાસ કર્યો હતો. ચારિત્ર્ય પર શંકા રાખી હુમલો કરવામાં આવ્યો હતો. પાંડેસરા પોલીસે પતિ ઇસ્લામ સિદ્દીકીની ધરપકડ કરી હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં 4 મહિના અગાઉ બીજા લગ્ન કરનાર વડોદરાના પરિણીત 5 વર્ષની પુત્રી સાથે પતિ રહેતી હતી. પરંતુ લગ્નના માત્ર એક મહિનામાં જ 5 વર્ષીય પુત્રીને સાવકા પતિએ પોતાની સાથે અવારનવાર બાથરૂમમાં નહાવા અને બેડરૂમમાં લઈ જઈ હોઠો પર કિસ કરવા ઉપરાંત શારીરિક અડપલા કરી પોતાની હવસનો શિકાર બનાવવાની સાથે માતા પુત્રીને મારી નાખવાની ધમકી આપતા મામલો પાંડેસરા પોલીસમાં પહોંચ્યો હતો. મૂળ બિહારના ઔરંગાબાદ જિલ્લાની 24 વર્ષીય મહિલા 2018માં રીતિ-રિવાજ મુજબ લગ્ન કર્યા હતા. ઝુંઝુનુ જિલ્લાની રહેવાસી 2024માં લગ્ન કરાવ્યા હતા. ત્યારબાદ 5 વર્ષ સંજય સાથે રહેતી હતી. સંજય સાવકી પુત્રીને પોતાની પુત્રીની જેમ રાખતો હતો. એકાદ મહિના બાદ બપોરે દુકાનેથી આવ્યા બાદ સંજય નહાવા માટે જે તે રીતે પુત્રીને સાથે લઈ જતો હતો તેવી રીતે લઈ જતો હતો. પરંતુ પુત્રી અચાનક રડતા બહાર આવી અને માતાએ કહ્યું કે પાપા હોઠ પે ચુમ્મી કરતે હૈ ઔર ગંદા કામ કરતે હૈ, જેથી મહિલા પણ ચોંકી ગઈ હતી.